હા.
હા કરશનભાઈ.
હા, બોલો બોલો.
અરે ભુવાજી, તમે તો છેટલે રહ્યા.
હા, આવી ગયો ગોમાં, આવી ગયો ગોમાં.
હવે તમે જલ્દી આવો તો સારી વાત છે. અમારો એક બાજુ વિવાહ છે ને એક બાજુ અમારો ભાઈ બા બીમાર છે.
હાલે જ ઉતર્યો ઉતર્યો, રિક્ષામાં ઉતર્યો એટલી વાર આવી ગયો.
હા, તો જલ્દી આવજો.
ઠેકોને આવી ગયા છીએ, ઠેકોને.
હવે હું સાહેબ, મારે એક બાજુ વિવાહ છે ને એક બાજુ મારા ભાઈના પાસે રહેવું પડે છે પાછું.
ના ના, ઠેકોને આવી ગયા.
આવી ગયા?
હવે મૂન મારો પાવળિયો.
હારું હારું, જલ્દી આવજો હો તાને.
એ સારું.
હારું હારું, આવો તાર. હા, કોઈ પાણી પાણી પીવું છે કે ના પીવું?
બોલી બોલી બોલી.
અરે જા જા, ઉતરો. ભુવાજી હાલ જ આવે છે. ડોહાનો છે કે હું થયું છે કોઈ સમજણ પડતી. મારે એક બાજુ વિવાહ આવ્યા છે ને એક બાજુ પાછા બીમાર છે. હવે કોઈ આખા બાજુ ન થાય તો સારી વાત છે. હવે ભુવાજીને આંબા તો જો. હવે પેલા ભુવાની બાધા તો લીધી હતી તે પાછું વધારે થયું છે પાછું. લાવ મજા.
ઓહો, તો સેવા સેવા જ ચાલુ છે સગાભાઈ.
હા નટુભાઈ, આવે ને
ઓહો ઓહો, હુરાભાઈ તો ખૂબ બીમાર દેખાય છે ભાઈ.
બેજો.
હુરાભાઈ સારું છે કે કોક કી છે ભાઈ?
હા,
આ તો ખબર જ પડતી નથી. ખાસો અવાજ જતો રહ્યો છે.
હવે અવાજ બી આવી ગયો છે, બીજું કોઈ થયું ના.
દવા બવા તો કોક હારી કરાવી હતી.
હવે નટુભાઈ દવાએ કરાવી અને હું તો એક ભુવાની બાધા લીધી હતી કે તે વધારે થયું પાછું.
ઓહો ઓહો પણ આ તો કઈ ના બીમાર છે. હું તો આજ વધે છોકરું ગામમાં વાત એક વખત કરતું હતું કે, એટલે હું એને અમારી પૂછવા જો કીધું કોણ બીમાર, કે હુરોબા પેલા મોદા છે.
હા, હવે નટુભાઈ, એમાં જેવું થયું છે, હવે એક બાજુ મારે વિવાહ છે ને એક બાજુ હવે બીમાર થયા છે પાછા.
ઓહો, પણ સેવા તો કરવી પડશે કે હવે વિવાહ વાળી એક થાય ને આ કરવું પડશે ભાઈ.
હું તો દવાથી એ કંટાળો, ભુવાથી એ કંટાળો, પણ આ એક ભુવો છે કે એટલે કીધું તાને એને બોલાવી લેવાની, કદી મેળ આવી જાય તો.
ઓવા ઓવા, અને દવાથી કોઈ હળો જ ના આવી એમ એ ભુવા આવે છે એમ.
ના, દવા વધારે થઈ પાછું. ઓવા
બરોબર છે, બરોબર છે, બરોબર. બે વાળું કરો તાણે
શિકાર હું કીધું મને ખબર પડતી ના ભાઈ.
કોઈ કીધા જ હોય છે ભાઈ, કોઈ સમજણ ના પડતી આપણને તો.
હવે જાજા દાડા બીમાર છે કે એટલે ગળામાં થોડું ઉકાઈ ગયું છે પેલી એ.
હવે હવે ભુવા કઈ આવે છે?
હા, ભુવા આવે છે, ફોન હાલ જ કર્યો પાછો.
હા, તો ઘણી મોટી તકલીફ છે, જલ્દી કરો તો સારી વાત છે. ભુવાજીને કીએ.
ભુવાજીને હાલ ફોન કર્યો કે નટુભાઈ, એટલે કે હું નીકળી આયા ભેગા છે પાછા.
ઓહો, બરોબર બરોબર. હું એ ઊભા પછી કોમ હતું, હું થોડા સમાચાર લેતો આવું રોતા.
હોવે ના, પણ નટુભાઈ આયા તે સારું છે. ભુવા આવે છે કે તે ઘણી વાર ન હોય તો રહેજો.
ઓહો, મારે કોમ જેવું હતું તે તમે કરાવ્યું હોત તો ચાલો તો આમ તો
હા, વાત સાચી છે, પણ હવે હું એકલો પડું છું પાછો.
એવું છે એમ.
હોવે
થોડો બે અડધો કલાક થોડી વાર ખોટી થવું તાણે.
હા, તમે થોડી વાર ઊભા બેહો તો ભુવો કોઈ આગળ બાજુ કહે તો મને થોડું સમજણ પડે કે.
આ જો કે શરીર કેવું હતું ને જેવા થઈ ગયા છે. આ જો કે જીવ બળી જાય.
હવે નટુભાઈ પંદર વીસ દાડા છે બીમાર છે.
આ જો, હા, આ નોહો દેખાતી થઈ જઈ હાથોની.
ખબર એવું કહે છે નટુભાઈ.
શું કહો છો? કોઈ સમજણ ના પડતી મારે તો.
હવે જે કહેવું કે ચોખ્ખું થોડું કહો કે સમજણ પડે.
થોડો વખત બોલજો.
કોક લોહી મ લોહી મ કરી રહ્યા છે.
લોહીમાં કઈ છે કે લોલીપોપ કીધી?
શી ખબર ભાઈ, કોઈ સમજમાં નથી આવતું.
પૂછ્યો કે એવું ખાવું છે? પૂછ્યો.
કોઈ ખાવું છે? કેળો જેવું કીધું, કેળો ખાવા છે.
પણ નટુભાઈ, કેળો તો કેળ તો વાઈ છે, પણ હજી પાચો નથી.
કેળ વાવી છે પણ એ વાત સાચી.
હા,
કોઈક આવતું જતું હોય તો બજારમાં મંગાવો, હું તો કહું છું.
ના તો નટુભાઈ ભુવોજી આવી જાય ને એના પછી એ જોય તો પછી જી આવું હું એ
હો ભાઈ, આ તો જેટલા દાવાના ભૂસા હોય પછી ખાવામાં જીવ દોડો તો ખરો કે
તે ન હોય તો પછી એક કેરેટ લેતા આવું પાછું.
એ ક્યારેક મંગાવવાનું તારું. આ અનાજ ન ખોય તો કેળો તો ખાઈને પડ્યા રે કે
હા, કેળો તો ખાય કે કેળામાં તો શું છે, કોઈ મોઢું હલાવવું ના પડે.
પાચન સારું થાય પેટમાં.
હા
બુઆજી આવતા હતા, માતા ન લાવતા હતા, પછી ઝેણા ઝેણા ઘૂંઘરા વાગતા હતા.
તો ઘણો પડે, પણ હવે શું કરવાનું? આપણો ધંધો જ આવ્યો છે બુઆ પાણીનો.
ધંધો તો છે યાર, પણ હવે તાખોજી વખતે સંબંધ મોને છે કે એક જ આવવું પડી ગયા.
હા, એ ખર્ચા પાણીમાં કઈ કીધું કોકનો?
હા હા પાવી ગયા.
હા,
આ જો કે કેળો
તો કના શિવો કશે મેં.
ચડીયો હોય છે ને, લાવજે બે બે લાવજે
હા, હાલથી લેતા જા.
તરીકે.
તો હા, તો ખરું, પણ આ કાકડો જુઓ કે ચેવડો ચેવડો અહીં.
અને હું કહું આ પાણી એ ચાલતું હોય છે હોય
હા, તો ગોધરીઓ ચડતું જશે કે તમે પાઇપો પાઇપો
તાખોજી તો વૈજ્ઞાનિક માણસ થયો કે
ડાયરેક્ટ કેળો ના ઉપર કેળો પીવી ડાયરેક્ટ
યાર હેડ જો પેલું મરી જા તો વિવાહ ઉભા થઈ.
ના મારે
હા નટુભાઈ, હા ભુવોજી છે કે કેટલે રહ્યા?
હા, હવે તમે ફોન કરો કે નકર બધા નટુભાઈ જતા રહે એમ કહો કે
હા, હું તો એમ કહું છું, એટલે હમણાં કોઈ કહેતા તો કોઈ માટલી બાટલીનું પૂછતા ના કે
એ કોક પેલો કેળો ને એવું બધું માજ્યા જ હોય છે. અમે બીજું તો શું કહું, કેળો.
આ તો શું છે, જૂનું કોઈ વેચવું હોય તો કોઈ કહેવા જેવું હોય કહેજો.
હોવે ભાઈ, કોઈ કહેવા જેવું હોય કહેજો.
ભુવાજી આવો આવો
હવે હવે
આવો આવો ભુવોજીને આવો આવો
આવો આવો.
ઓવે બેહો બેહો.
આચા યાર તડકો જોવો પડે.
અરે કેટલું મોડું કર્યું તમે.
પાણી પીવું છે?
હા
પાણી પાજુ
એ બીજો લોટો લાવ યાર.
જોઈ લેતા આવજો, બીજો બીજું લેતા આવો.
ચલો બીજું લાવું છું.
આ હું પાણી જો હોય યાર અમન
આ જોવા કે આ તકલીફ કેટલી મોટી થઈ ગઈ છે, માણસ માથામાં નથી દેખાતું.
લ્યો.
લોટો ધોયો તો
ઓહો, ધોયો છે લોટો.
હોવે હોવે
અમે લોટા બે રાખ્યા છીએ પાછા.
વિકેટ વિકેટ તો પડી ગયા છે યાર.
ઓવે
પીવાની પીઓ પાણી પીઓ.
બેહો
કાકા હું તકલીફ થાય છે? કાકા હું થાય તમને?
ભાઈ. અરે બોલે એમાં ઓછી ખબર પડે મને.
આ પેલું મશીન બંધ થાય ને બોલે એવું થાય.
હા ભુવાજી, પંદર દાડા થયા ખાધા પાછા. ઓવે
તો ફેફસી પીવા ના કહેતા.
હા
ના, પેપ્સી તો હજી અંગા અડાડી જ ના.
હો ખાવ હું એમ કહેતો તો હો દુઃખ થાય છે.
હા, પી પી કરી હતા એ જો ફેફસી જ ગઈ.
પેટમાં એમ જ નથી બધા ચોથી હા હોય તે વગર વાત કરી ગયા જો.
મશીન ઊભું રહે બોલે એવું બોલે યાર.
હા એવું કરે, અમે દવાખાનામાં કોઈ બાકી ન મેલ્યો.
લાવજો દોના હોય તો
દોડા ડબ્બો આલજો.
દોના હું લઈને જ બેઠા છે.
એવું હું લેબુ તો હાલ આવ્યો, જુઓ આ લેબુ લાવ્યો.
હોવા લે આ દોણા છે. હા એ બરોબર, એ લેબુ અમારું હોય નતું પાછું.
પાવડિયા દોના કાઢ.
હમ દોણે હોય તો બીજા મળ્યા કે નહીં મળ્યા?
ના ભાઈ આ તો થયા એવા છે, ઊન પાણી ઓછું હતું પાછું.
હું ઘઉં મંદા પાછા.
હોવા
વાંધો નહીં, ચાલ ચલાવજો. પાવડિયા લાવજો. અરે યાર, આ તો કોઈ જોવાનું ઠેકાણું નહીં પડી.
હવે પાણી ઓછું હતું કે પાછા ઓછા
ભાઈ બેહો કે મહેમાન,
હા બે લ્યો.
એમ દેજો. હવે આ ઘેર જતા પાછા આયા છે.
હા લ્યો બસ. હવે
તમે પૂગજો એવો ને પૂગજો, હું જોઉં એટલી વાર શું થાય છે.
નટુભાઈ થોડા આગળ બેહો.
કોઈ થતું હોય તો જે વગર કહેજો, પાછા બોલજો વગર. આ તો કોઈક લોલીપોપ જેવું કી છે ભાઈ.
હું આલ્યું
લોલીપોપ કે ભુવાજી કી તો પછી લાવીએ.
હા, એ દોઢ પડ્યો.
હેડવાર પડ્યો.
દોઢ પડ્યો.
હા હા, મારી મારી હવા આવશે. યાર વગા કરે હું યાર યાકી
તું ખા બંધ જોજો હો કે. ખમામાં ખમા
આઈ માં ખમા ખમા માં
ખમા ખમા
મુખમલ આવી ગયા.
ભલા આઈ માં
ભલા.
કહેતી જાજે કોઈક સારું.
કહેવા જ આવી છું ભાઈ.
કે જે દાદા માં કે જે.
બા હા ભાડો એટલું કોઈ શું ખાવું?
હા કે તા આજે આજુ હા
હા, સાચું ખોટી?
ભરજો.
મારે દુઃખ પૂખવું પડશે. શું થાય છે કાકા હવે કહેજો મને ખાલી. આ એ પેલો પટ્ટો બંધ થાય, કચરું પચરું કચરું પડે કરી.
આપણને તો ઓછી ખબર પડે છે એમાં.
શું ખાવું છે કાકા કહેજો, ગમન કહું છું. સમજી જઈ, સમજી જાય ગમન, સમજી જઈ લ્યા. આ લોકો ગળ્યું બળ્યું પડ્યું છે લોલીપોપ જેવું.
ઓવે ઓવે પડી તો લાયા છીએ.
હા,
લાયા તા તો લેતા
ઓવે આ પેલો છોકરો ગામમાંથી લાયા હતા, લોલીપોપ લાયા છીએ.
તો હાલો ને તાણે, ના હોય તો.
એ લોલીપોપ આલજો પેલા.
ઉભા છો. હા માતાજી નાથે વળી ખાઈ લીધો હમું રે.
હા એ વાત સાચી છે.
હું લેતા ઉધારે.
લેતા આવજો લેતા આવજો.
પેલો તો લો પેલો લોલીપોપ આલો
હા નટુભાઈ લોલીપોપ
લાયા લાયા
પછી બીજી વાત.
લાયો છું.
લાયા કે?
ઓવે લે
ઓહો ઓ ચી દુકાન આવડો મોટો ચી દુકાનમાં મળે છે?
લે આ બની છે.
એવું છે?
ઓવે
આ ફેક્ટરી નવી બની હોય એવું લાગે છે.
હા હમણાં લાયા જ છે નવી ફેક્ટરીમાંથી.
નેના મોટા ચમ છે?
હા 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 હા, આવું તો એ લાયા છો ધોઈ કોનું
હેલો
આ નવી કંપની
હેલો ધોકણું ના લોલીપોપ છે.
આ ચિયા દોતે ખાવે આ લોલીપોપ?
સો રૂપિયા વાળો છે કે
ના સો રૂપિયા વાળા ના પર પચાસ રૂપિયા આલ્યા છે એકના.
ભાઈ બે તો ખાય તો માણસ ધરાઈ રહો કે આમ તો.
હોવે
લેજે લોલીપોપ ખાજો કાકા.
આ તો મહિના ઉજી ખાઈ તો નહીં થઈ
પેલો
તમારે ખાવા છે ખાજો પાવડિયા.
આ મારે નહીં ખાવ ભાઈ.
હા બીજા પડ્યા છે.
લોલીપોપ ખાઈ છે જોજો.
હા નટુભાઈ જોજો.
કોક તું હું તો છે ભાઈ.
અરે મેઠો આવે બા લોલીપોપ તો.
આવું સારું હો આમ તો મને મને સારું લાગ્યું.
હોવે
ના ના, ગળ્યું સારું ભાઈ, હું ગમે ને એવું બોલો બોલો.
એ બુવાજી અરે એ બુવાજી હવે આ બે પડ્યા છે નવે તો લઈ જજો, તારા છોકરો ખાય.
મારે તો છોકરો હવે લોલીપોપ નહીં ખાતો ભાઈ.
હવે બીજી વાત હોભળો, અમારા ખાતો છે તો મોઢું ઉઘાડ કર્યો છે તો હવે હાજો કરજો તમે.
બેઠો થા હજી, બેઠો થા ભાઈ.
એવું છે
એને વગર આખો લોલીપોપ પેલો ચૂહી રવા દે.
એવું છે.
એ વાત સાચી છે ભાઈ, ખાતા તો થાય છે એવું લાગે છે,
પછી આગળની વાત કરું.
હવે જોજો ને કે લોલીપોપ આખો દાડી કાઢશી પાછા.
પણ ગળી તો નહીં થાય આખો
ના ના, અડધો ખા દેજો, અડધો લઈ લેજો લે.
હવે
લગા અડાઈ રહ્યો તો પતી જાય પાછા.
એવું છે? આ તો પછી વધારે ખાઈ જાય ને તો પછી લોચા થાય.
તમે અમે તમારી ભાષામાં જે કહેવું હોય કહેજો, હવે બીજું કોઈ
હવે લોલીપોપ લઈ લે, હવે બધું પૂગજો.
લઈ લેજો નટુભાઈ, હવે લઈ લો.
નહીં.
હવે લઈ, હવે એટલો ઘણો થઈ ગયો છે.
બુવાજી.
અડધો જ ઉઠી ગયા છે.
હા, હવે બીજું પૂગજો.
હવે મેકું પર હેઠો કરેલો
પેલી બાજુ મેકો કે એમને.
એ હોમાં મેકું.
હવે
પાવરિયા શું બોલ્યા?
હા એ જ માં
હવે માં જે કહેવું હોય કે છે.
સારું કે છે. બીજું તો હું
હવે કોઈ ખાવું છે? તારું જાય તારું શીરો
હું છે
શીરો ખાવો.
ખાવો છે ભાઈ.
હવે શીરો તો હાલ તો હવે ગવે પહેરવાના છે તારે.
એ વાત સાચી. હવે ગામમાં દહીણું ઉપાડીને કઈ થઈને આવી આ
શીરા સિવાય બીજું કહે છે ભાઈ? હા, તારું ભલું થાય તારું કાની કાળી બનાવી લે.
કાઢી
અમે સાની ઠેલીઓ લેવા ગામમાં તો જવું પડે કે
હવે શાકભાજી હોય મળતી નથી.
જે વાત
હા, માતાજીને આબા દેજો બુઆજી.
અમે જે નથી એમાં આગળ છે. આમાં
આઈ આઈ આઈ.
પાવરિયા
હા
હલવાના તો છીએ એટલે આપણે
એ હરવાના જઈએ કાઠું અમુક હોય જોઈ લીધું કહીએ
એવું હાજી.
હવ
હાલ તો કોઈ નહીં ભાઈ. મોટિયારીમાં કોકની ડોશીના દોત પાડી નો આયા હતા કાકા.
હવે હવે મોટી હવે પાડા તો હશે ભાઈ.
હા, પારકી ડોશીનો દોત પાડો કે શું થાય લ્યા?
હોવે એ વાત સાચી છે. હવે એ તો હવે અમે તો શું ખબર.
વાત સાચી ખોટી?
હવે
પારકી ડોશીના દોત પાડો કે ઘેર દુખાવો ભાઈ.
હવે બોલતા હશે.
એટલા જ એના મોટામાં પડ્યા
એક આ કઢીને શીરો પેલી ડોશી ખાય છે, એક ડોશીની માતા ઓન ખવડાવે છે.
હા, એ વાત સાચી છે.
તો ડોશી લોલીપોપ ખાધા તો હશી કે.
હા
એ વાત સાચી,
લોલીપોપ ન ખાય કે? હા,
હવે માતાજી અમને તો ખબર ના હોય, પણ તમે તો પૂછવા વાળું એવો ને.
વાત સાચી.
હવે બોલતા થોડા થયા છે એટલે કહું છું.
હું તો કહું છું પકડીને બેઠા કરો ને.
નટુભાઈ, નટુભાઈ બેહારજો.
એવું છે, બેઠા થાય
બેસી બેસી લ્યા, મને વિશ્વાસ છે ગમનનો.
ઓ બેહારજો, બેહારજો નટુભાઈ.
તો બરોબર. હા હે,
તમે જ છો જ પાવડિયા.
હવે હું કઈ
કોકની ડોશીને લાફો મારે દોત પાડી નાખો
જો બેઠા થાજો થોડી વાર
બે
લ્યા, જેટલા પડા લ્યા.
પકડજો.
ઘણા પડ્યા.
પણ ડોશીની માતા ભાઈને ચોટી છે.
બરો તમે આવો બેઠા
પેલા ડોશી કળી ખાય છે, એક માતા વાહન ખવડાવે છે કળી.
હાતું હાતું માં
નટુભાઈ, બે હોય બે ગયો.
એટલે સુધી હું ગમન ભાળું લે ભાઈ.
હા, હવે આટલો ફરક પડ્યો અમારે.
હા બેઠા,
પડ્યો કે નહીં પડ્યો?
ઓવે
બરાબર પૂછો હવે.
ના આ બીજી ખવડાવી દો, બીજી ખવડાવી દે.
હા, પણ એક અડધો પડ્યો છે.
એ ફ્રીજમાં મેકજો. પણ
ઠંડો થવા મેલજો, ટાઢું સારું.
કોઈની ડોશીને લાફો માર્યો તો કે નહીં તો માર્યો?
હવે કહો તો ખરા.
પેલી ડોશીને ગળફા થયા છે, ખબર ગળફા થયા છે.
ડોશીને માર્યો તો ઓવા કી છે,
ઓવે
ઉઠવાળું બોલો, હજી બોલા
ડોશીને મારી હતી, દોત પાડ્યા હતા.
શેકડી ડૂસી મારી હતી.
હવે જો બોલ્યા બોલ્યા.
મારી
ચટણી ડોસીને મારી દીધો
ઓવા
કે અહીંયા ચાકડી જ ચાકડી મારી હતી, જબ્બર મારી હતી.
એવી ચટણી.
પણ તમે તારે શેકડી ડોશી પાસે શું કરવા ગયા હતા તાણે?
આ કે વખત મારવા ગયા છે?
એ લોકો ગાળો બોલતી હતી એટલે મારી.
પણ ડોશી તો ન મરાય.
ગાળે નાતે બોલી તખાજી, આ ભાઈ પી ગયેલા હતા.
હા, એવું હતું એમ. હા, વહેલા પિતા ભાઈ
એક લ્યા પાવરિયા.
તો તમારા દવાખાનામાં પૈસા જાય તો પાણીમાં ગયા.
હવે
હું આલ્યું માં?
હમ
દોઢ લાખ રૂપિયા ગયા.
હું આલ્યું?
તારે બોલો, પેલું આ કરાવવાનું હતું.
ના ના, પેલી બાધા લીધી હતી.
હા,
એ જે હોય બતાવો.
વધાવો
હા, પણ તખાજી માતા છોડો તો નહીં લ્યા.
હા હા માં, તમે જે કરવું હોય અમે તૈયાર છીએ.
રજા નહીં મળતી,
લો વધાવો.
હા,
ડોશીની માતા ના પાડે કે જાઉં તો જીવ લઈને જ જાઉં.
તો ભાઈ એના
અને બીજી એ થોડી તકલીફ છે
તો કાઢું કર્યું.
હા,
તો ઓઝરી ઉપર થોડું પાણી થઈ ગયેલું છે,
એટલે પાણી ખૂબ પી પી કર્યું એટલે
તો ઓઝરી ઉપર પાણી ભરાઈ રહ્યું છે.
આ પેલો કાઢું પાણી પી પી કર્યા કે એટલે ઓછડી પર પાણી થઈ ગયું.
વસ્તુ બે બની છે ભાઈ
હા
હા બોલો.
મહેમાન, એક તો ઓઝરી ઉપર પાણી બરાબર,
હા બરોબર.
હા
અને આ ડોશીની માતા, ડોશીની માતા હવે એવું કહે છે કે હું જીવ લઈને જ જઉં,
હા હા
હવે એનો કોક રીત
હા જી.
કોઈ ગેરંટી આવતો નહીં ભાઈ.
કરાવો.
હવે તમે પહાડ રહીને કોક કરો ત્યારે
અરે જીવ હાટે જીવ કોક બીજો કીએ લઈ જા.
તમારો ચાલશે
અરે ભાઈ મારો તો શું કરવા હાલું, ઉપરથી હું જ મથીન ફરું છું ને.
ત્યારે
એવું?
તાણે
હવે કોક રજા લે ને બીજું કોક કરાવો.
બીજો રસ્તો નીકળવો કાઢો, નીકળીએ
ના, નીકળશે નીકળશે.
બીજો નહીં નીકળે ભાઈ,
નહીં નીકળે બીજો.
આમાં ભુવાજી રસ્તો નહીં કાઢે તો આપણે બે તો શું કાઢવાના છીએ?
હવે આટલો ફરક પડે છે ને, હવે તમે આટલું કરીને જાઓ જાણે.
તાણે
ના પાડે છે ભાઈ.
હા, એટલે
કોને નહીં પાડે ને ભાઈ.
માતાને પૂછ્યો કોઈ ઉજવાળો તો વળી કોક.
હવે કોઈ સમુદ્ર દોડા બીજું નથી કે.
હા દંડ હાલ લે,
હા, ખમા ખમા
કહેજે કહેજે માં,
એનો રસ્તો નીકળીએ.
મોળકાયો બાવો આવ્યો લ્યા.
ખમા ખમા.
ખમા ખમા
ખરા બફોરો નો આવ્યો છે બાવો.
કોક કહેતા જાજો.
એ તો ભાઈ બાવો તો આવે કે તાણા
આવો ને
હું ભાઈ લોલીપોપ નો શોખીન જ છું.
ગુલાબનો બાવો દેખાય.
પડ્યા છે પડ્યા છે બે લોલીપોપ.
હા, આ તો નહીં ખાવો યાર, આ તો મૂગો પડે અમને.
હવે હા,
જો ખાવો હતા
ના હોય તો
હું તો ખાઈ લે દુકાનમાંથી ભાઈ,
ના હોય તો ઉપરથી કવર સોલિયાલો દેખો.
ખબર તો નહીં તોડું, એટલે ખબર વગરને ખાઈ દીધું ના.
હા, હું સોલિયાલું.
ઓછું ટાઢું છે એટલું થોડી ના હાલો ખોય.
હવે હા હા, સાંભળીએ છીએ.
આ ભાઈનો ડોશીની મારા એમ કે છે ડોહાનો હું જીવ લઈને જતી રોઈ લ્યા.
પણ માં હવે તારા હાથમાં છે જે હોય. હવે કોક આખા બાજુ કરી,
સાચી વાત છે.
એ હું બાબો એ કોઈ ના કરું કે ગમોને કોઈ ના કરે ભાઈ.
હવે કોક દંડ પાડી ના હાટાનો જાણે.
ના ના પછી બીજું તો શું થાય?
દંડ તો એની પડે માતા પૂજી છૂટી પડે છે લ્યા.
હવે
હું તો કહું છું બોરી દોણા નંખાય ચબૂતરે.
જાણે
એ દસ દાડા મુજી વાળું અગિયારમો દાડો બંધાતી નહીં ભાઈ.
હવે પણ વિવાહ બંધ રહી
હવે વિવાદ રેલા છે.
વિવાહ થઈ જાય તાર હુજી બંદૂક કરું.
ના પડે, એ ન ચાલે. પણ
એનાથી અગિયારમો દાડો હું ગમન ભારતી નહીં લ્યા.
હવે કોક આખા બાજુ કરો હવે.
એ જે સેવા કરવી હોય એ કરજો પાવડિયા, અગિયારમા દાડા ડોહો નહીં. હે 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 હે
હવે નટુભાઈ, પણ નટુભાઈ તમે ભુવાજીને કહો, માતાજીને કહીએ કોક કરીને આખા બાજુ કરો.
આ આ મજા ના આવે. આ તો ભાઈ આપડે. હા, અમે તમે કહો તો પગમાં ચપ્પલ લઈને કગરી પડીએ, બીજું તો શું કરીએ?
હવે આવું તો ના હોય તારે, એ તો એકબીજાને માતાનું પેલું એ થાય બાજુ
તાણે જૂતું લઈને કગરી પડીએ.
આ લેબુ ફેવરી નો વળી લેબુ ઉપર કોઈ દુઃખ ઊભું રહેવું હોય તો.
એવું.
હું પાછી ફેર ગમન આવી ગયા.
લ્યો, અમારે આટલો ફરક પડ્યો, આ લોલીપોપ ખાવા માંડ્યા.
આ લોલીપોપ આખો ખાવા માંડ્યા, જુઓ
આઈ ગમન આવી ગયા.
તારે
થાકજો. આ ચૂસતા ચૂસતા આખો ખાય છે.
તમારે માણસો ના મારે ને મને ગમન ના દયા આવી લ્યા.
ખરો ખરો ખરો.
પગ વળી છે માતા વળી ભાઈ.
હા, માતા વળી પાછી ભાઈ.
દાડા હું ભૂઈ રાખું દુઃખ ના ભાઈ.
હા હા
એ પછી
અરે બપ્પક બપ્પક દ્યું
હા હા, ભગવત બેહાજો નટુભાઈ.
બપ્પક દ્યું
એ ભાઈ વાય
હા, આટલો ફરક પડ્યો, માતાજી
એ પેલા
શું થયું?
પૂજા એ.
ડોશીના પગમાં ભપજ્યું આવ્યું, એક ભાઈ ભપજ્યું આવ્યું ભાઈ.
હા, ખમા ખમા.
હા
હા, એટલી તાકાત આવી.
આઈ આઈ
આઈ કે નહીં?
હા
જો ભાઈ
આસ્કરી ઉભા થઈ ગયા.
હા
દુઃખ તો હું બિહારું ગમન ડોશીની માતાએ હું વાળી ન ખોલે, હું કોઈ ગમન
હા હા
ત્યારે દુખવા આવી હુર્યા પર્યા.
જેવી તેવી નહીં લે, હું ઓનલાઈન કોમ કરનારી ગમન છું લે.
હા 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 હા
હે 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 હે
ખમા
તારી હું ઓનલાઈન ઘણો કોમ કરી નાખું ભાઈ.
હા
ખમા, હાજા કર્યા છે તો કરતી જા. અમે આ તો
એવું પાવડિયા લેબુ ફેવરી નાખ,
હા,
આ બધું હોભળી ડોહો એમ ખાઈ જાય, પછી
હા, એમ ખાઈ જાય, વાત આવી.
રોટલી કાપી પડશે.
તો વગર મોતા મરી જાય.
થોડી કાપી નાખ, પેલું પડ્યું છે.
ચાકુ લાવજો ભાઈ.
રાખું
હું ગમન ભાડું લે, પેલા કટ્ટા ચેડી જો લે, ચાકુ પડ્યું છે લે. હું ગમન તો જોવા નહીં આવી
એટલે મેલો કર.
હવે ચાકો,
ભાઈ, પણ હું ગમન આટલા રહીને ભાડું છું લે.
બસ.
હવે અમે ચાકો રાખતા નહીં પાછા.
હા, હા, લાયા જુઓ.
સફા વાળો છે કે
સાચી વાત છે, સાચી વાત.
હા સર સર
છે કે નહીં?
ખમા ખમા,
આ તો મટન નહીં કરવાનું.
ઓય બિહારો ભાઈ ના.
ફેર ઉભા કરવા પડશે.
નટુભાઈ લાવજો, એ તો થઈ જાય હવે તો.
હવે તો ખાઈ ને
ભુવાજી તમે જ કાપો કે તમે સારું આવડે
હા, હવે તો જો લોલીપોપ કાઢવા માંડ્યા છે.
મને લાગે છે ત્રણ લોલીપોપ બધા ખાઈ જાય.
મન પવન ચાલુ હોય
એ ફાવશે.
હા, ખાઈ જાય અહીંયા તો.
એટલે ઉભા થાજો ઘણી વાર ખાધે જો. ચલો, અમે ઠેકોણું પડી જા.
આ બધું તમારે સારું ફાવે. હું કદી આ બધું
આ પેલા આગળ બેસજો.
દુઃખનો શેડો મળતો નહીં,
ઓ આગળ આગળ આગળ.
ઓય ઓય ઓય,
હવા મળશે.
પૈસા ખર્ચી નો શીલ્યા, લાખ બે લાખ રૂપિયા દવાખાનામાં ખર્ચી નો છે તખાજી.
ઉભા થાજો
ખરો ખરો ખરો.
ભાઈ. જેવામાં દાંત થઈ ગયા.
હવે
ઓમ ફેવડો કઈ મારે દુઃખને લઈ જવાનું નહીં લ્યા.
હવે આ છેલ્લી હતું.
એ પેલી હોમાં ડોશી રોવા જો રૂંગો પડી છે, જો જુઓ ખાલી રૂંગો પડી છે કે નહીં પડતો. આમ ફેવડો હું માતા આવીને
પડો પડો પડો.
આમ ફેવરી જાજો, આમ ફરી દો,
પાડી નાખું હેડો.
અરે
પાછા ફરી દો.
ઓમ ઓમ આખા ફેવડી નાખો લ્યા.
એટલે
એટલે તમે યાર હું કોઈ અમે પછી મારા ગમન
હવે
હે
મગજ જાય યાર.
મારે વાત તો માતાજી એક બાધા હતી ને, એનું એક બાધા હતી પાછી, એવું છે.
હા એ બાધા જઈ ઠૂંઠોમાં મને ગમન ને એવું બધું ના નડે.
સરખા ફેવરી નાખો, આમ ફરી દો.
ઓ તો સીધું ઓનલાઈન કોમ જ થાય.
છૂટી કરી નાખજો ચબૂતર દોવાનું.
એ છૂટી કરવી હોય તો કરજો, ને જઈ ઠૂંઠોમાં. હા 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 એવું પાણી નાખજે, દોઢ નાખજે લ્યા.
ચબૂતર દોવાનું નહીં, છૂટી કરી દેવાનું.
ઓય પાડી જો ભાઈ, કદાચ તો ઉભું રહું સારું યાર.
કોઈ દુઃખ ના રહી જાય હો કે.
જો હાલ તો બે હારું છું.
નટુભાઈ ઉભા રહી ગયો, શું કે તમે આવજો.
છે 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 છે
હું તો ઉઠ બેઠકોમાં જ થાચી ગયો.
હવે તમે આયા છો કે આયા છો?
કાકા
હવે હવે
ના ના,
કાકા
હે
મોદા પેલો મુયા મોદો થઈ ગયો એવું થયું છે.
પેલો લોલીપોપ આલો,
ઘર છે માં.
હા લોલીપોપ બે આવ્યો ના હાલો પડા લઈને જતો
લોલીપોપ.
લાવો બે ભેગા ભરાવજો.
લે બે ભેગામાં આવી ગયો.
લે તમારો શોખ પૂરો.
હા એ રહેજો. લ્યો આ શોખ પૂરો થઈ ગયો લોલીપોપમાં.
હા
ઠપકાવો દે તાર જેટલું ઠપ
હે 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 હે. હા છોડી દો ભાઈ.
નખમાં દૂધમાં જ રહેવા દેજો દુઃખ.
દુઃખ તો ના લે, આને ગમન છે ગમન, ગમે જ્યાં પેલી કની નખન.
બસ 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 જેટલું કાપશો
હે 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 ગમન આવી ગયા ના, ગમે જવાની ચોટીઓ કાપું ને કે માથા વળી જાય લ્યા.
હવે પગ ભાઈ ઊભા કરી દે હવે.
ઊભા કરું કે
ભાઈ ઊભા કરી દે,
ઉભા કરી દો, ઘોઘરા જેવા માણસ લે આવ્યો ને હાથે ઉભા થાય લ્યા.
ઊભા કર.
છોડી દો
એવું છે?
હા
છોડી દો છોડી દો.
ઊભા થો, પગ ખંચેરી ઊભા થઈને મોસમ જતા રહો.
હા નટુભાઈ
માથા જૂનો પાવડિયા થોડું કાઠું
ધોરો ધોરો માં
આટલો ફરક પડ્યો.
પડી ગયું.
હા યો હાથે ઊભા થવા માંડ્યા કે
ના હવે નહીં.
હા હવે લોલીપોપ બધા હો ખાતા આવે બેઠા બેઠા.
પાણી લાવજો ભાઈ, પાણી લાવજો, પાણી થોડું.
આ
વ્યવહાર કરજો કે હેડો હવે ફટાફટ.
વ્યવહાર કરો ને પાણી પાવ.
લે તાણ અમે કોઈ જે વિધિ થતી હોય હાલો ને, હું હવે નીકળું મારા ઘેર.
હવે વિધિનો પૂછો તો ખરા.
પાવડિયા કહી દીધું,
એવું છે
હોવા તો ફેર બોલાવવા પડશે કે
બીજે કહી દીધું.
તો મારે વળી પાછું પેલા પાવડિયા પાણ જવું પડશે.
ચાલશે?
દસ હજાર દસ હજાર નું એકાવન.
પૂછો ખરા કે વળી ફેર આપવું પડશે કે ચાલશે?
હું પૂછું ભુવાજી ફેર આપવું નહીં પડે કે
હોવા
હમ
ફેર આપવું પડશે હોય?
હવે તો કોઈ જરૂર નહીં.
ના હાલ તો નહીં આપવું પડે.
અરે તમારા વિધિ કોઈ લેવાનું હોય તો કહેજો.
પાવડિયો કહી દે
દસ હજાર ને એકાવન રૂપિયા, દસ હજાર એકાવન.
કેટલા? અરે થોડું માપ રાખો કે
હા વધેલા છે અમારે.
વધેલા જ છીએ. એટલે માણસ ઊભો કરે ને યાર, મરતો માણસ ઊભો ના કર્યો
હા વાત પણ આ પૈસા દવાખાના વધારે થઈ ગયા.
કોઈ નહીં. લ્યો ફેર ચાલુ કરવું પડે,
તમારે પાંચ લાખનો વીમો બનનારો તમારે તારે દસ હજારમાં
હા બંધ તો રોજ વાત સાચી છે.
ફેર ચાલુ કરવું પડે.
ના
લાવો
દસ હજાર ને એકાવન રૂપિયા લો.
એ આમાં ગમનનો પાઠ છૂટો.
ખાતામાં નખો પેલા હોય તો
હવે ખાતું હોય તો પછી હાલો નંબર.
આ મેં તો ખાતો રાખીએ છે પાણી તાકે
ઓવા ઘેર છે.
લખો લખો.
હા નંબર બોલજો.
નંખાવજો નંબર હાલો,
ના હું નંબર નાખું.
વીસ બીસું બીસું ને ત્રીસું વીસું
ના ના
થોડા ઓછા લેજો.
હા પાંચ હજાર લીધા તો ઠીક રહે.
મજા ના આવે.
હા ફરી દુઃખ ન થવું તો પાછા દસ તો લઈ જાઓ છો પાછા.
પૂછો પૂછો કા કોઈ છે
હા આરા નંબર
હોવા
પૂછજો ખાલી.
ઉપર નાખજો પરા.
નકર પાછો અલીકર નહીં આલું એક રૂપિયે પાછો.
પણ વભળો કે
હા
તું કે એના નંબર ઉપર નાખજો પરા.
તમે આ બે ત્રણ લાખનું દેવું કર્યું ના કરતો આમ તો સારું કામ થઈ ગયું છે.
લ્યો અમે લે કરીએ.
સારું ભુવાજી આવજો તારો.
મારે બીજો ઓર્ડર
એવું છે?
સારું આવજો.
લે આવજો તાણો હો.
અરે સારું હમણાં
એ હારું.
સારું આવજો.
આવતા જતા હતા ચા પાણી કરતા જાજો.
પૈસા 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 નાખો પેલા.
પૈસા નંખાઈ ગયા.
પૈસા નો હે તને થઈ ગયા સાંભળ્યું કે
લે લે હારો પૈસા પાડી લે આવજો હો.
હા હા લે આવજો.
એ આવજો. હમણાં આવતા જતા ચા પીતા જાજો પાછા.
એ હારું.
સારું સારું.
હોવે
આજ તો હું કંકો લઈ નહીં પાય પૈસા પાય.
જો તો ખબર તારું
હવે ઉતાવળમાં હતા કે
હારું મેડમ.
જો હું એ જઉં તાણ આમાં હો.
નટુભાઈ આવજો ને.
આ તમારે તો ઘણું સારું થઈ ગયું અમે તો.
સારું થઈ ગયું છે એટલે
હા જે ખાવું હોય ખવડાવજો લોલીપોપ ને બીજા હો.
ના લોલીપોપ ખાઈ હો ખાતા.
લે આવજો તાણ.
એ આવજો ને.
એ હા.